સુરતમાં દિન પ્રતિદિન શ્વાનનો આતંક વધી રહ્યો છે, ત્યારે આ વધતા જતા શ્વાનના આતંકે તંત્ર સામે અનેક સવાલો ઊભા કર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સુરતમાં 4 વર્ષની બાળકી નજીકની ઝાડીઓમાં ગાયોને નાંખેલી ચારમાં શેરડી લેવા ગઈ હતી. તે દરમિયાન 8થી 10 જેટલા શ્વાનોએ અચાનક બાળકી પર હુમલો કર્યો હતો. માતા પિતા કામ પરથી પરત આવી રહ્યા હતા. તે દરમિયાન બાળકીની શોધખોળ કરતા બાળકી બેભાન હાલતમાં મળી આવી હતી. જે બાદ બાળકીને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. સુરત શહેરમાં દિન પ્રતિદિન કૂતરાનો આતંક વધી રહ્યો છે. સુરત સિવિલમાં શ્વાન કરડવાના 13 નવા કેસ નોંધાવા પામ્યા હતા, જ્યારે એન્ટી રેબિસ વિભાગના જણાવ્યા અનુસાર રોજ કૂતરા કરડવાથી 35થી 40 કેસ નોંધાઈ રહ્યા છે. ડિંડોલી વિસ્તારમાં શ્રીનાથનગરમાં 6 વર્ષીય પૃથ્વીરાજ અમરેશ ચૌહાણના ઘર પાસે રમી રહ્યો હતો. તે દરમિયાન અચાનક બે શ્વાને બાળક પર હુમલો કર્યો હતો અને શરીરે બચકા ભર્યા હતા. બાળક દ્વારા બૂમાબૂમ કરતા તેની માતા તેમજ પડોશીઓ દોડી આવી અને શ્વાનની ચુંગલમાંથી છોડાવી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ બાબતે સિવિલ હોસ્પિટલના નર્સે જણાવ્યું હતું કે હાલમાં રોજના 35થી 40 નવા કેસ નોંધાઈ રહ્યા છે, તો બીજી તરફ જૂના ડોઝ લેવા માટે પણ રોજના 55થી 60 લોકો આવી રહ્યા છે. ત્યારે હવે આ વધતા જતા કેસ એ સુરત તંત્ર સામે સવાલ ઊભા કરી રહ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.